નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ભરૂચ રેલવે પોલીસ દ્વારા પ્રજાસત્તાક પર્વને અનુલક્ષીને રેલવે સ્ટેશન પર બોમ્બ ડોગ સ્ક્વોડ સાથે પોલીસનું સઘન ચેકિંગ. આગામી પ્રજાસત્તાક પર્વને ધ્યાને રાખીને સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવવા માટે રેલવે પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. રેલવે પોલીસ દ્વારા ભરૂચ આગામી પ્રજાસત્તાક પર્વને ધ્યાને રાખીને સુરક્ષા વધુને વધુ સઘન બનાવવા માટે રેલવે પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. રેલવે પોલીસ દ્વારા ભરૂચ રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી રાજ્ય બહારની અસરકારક ટ્રેન ચડતા ઉતરતા પેસેન્જરો, ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા શકમંદ પેસેન્જરોના માલ સામાનનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ભરૂચ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, પેસેન્જરોની ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના, વેઇટિંગ રૂમ સહિતની જગ્યાઓએ સઘન ચેકિંગ કાર્યવાહી કરવામાં આવી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.